મેં એક ક્વેશ્ચન રન કર્યો હતો કે "Ask me a question about urinary tract infection." ઘણા બધા ફિમેલના મને ડીએમ આવેલા છે, રિસ્પોન્સ આવેલા છે કે મને વારંવાર યુરિનરી ટ્રેક ઇન્ફેક્શન થાય છે, મેડિસિન્સ લઈએ ત્યાં સુધી સારું હોય છે, પાછું હતું એમને એમ. તો આજના વિડીયોમાં આપણે ખાલી યુટીઆઈના કારણો વિશે વાત કરીશું. હવે ફિમેલના રિપ્રોડક્ટિવ ઓર્ગનમાં ગર્ભાશયનું મુખ, પેશાબની થેલી અને લેટ્રિનનો ભાગ ત્રણેય બાજુ બાજુમાં જ હોય છે, જેથી યુરિનરી ટ્રેક ઇન્ફેક્શન લાગવાના ચાન્સીસ વધારે હોય છે. ઘણી બધી ફિમેલ્સ જોબ કરે છે, તો જોબમાં પબ્લિક ટોયલેટ યુઝ કરવાનું થાય છે, તો પબ્લિક ટોયલેટ યુઝ ના કરવું પડે કે પબ્લિક ટોયલેટ યુઝ કરવાની શરમના લીધે વોટર ઇન્ટેક ઓછો કરે છે, જેના લીધે પણ યુટીઆઈ થાય છે. ઘણી વખત એ પેશાબને દબાવી રાખે છે, રોકી રાખે છે, તો એના લીધે પણ યુટીઆઈ થાય છે. જે લોકોને ડાયાબિટીસ હોય, શુગર હોય, એ લોકોમાં યુટીઆઈ થવાના ચાન્સીસ ખૂબ જ વધારે હોય છે. ઘણી બધી ફિમેલ એમના પાર્ટનર સાથે ઇન્ટિમેટ થાય છે પછી પેશાબમાં જલન થાય છે, કેમ કે ઘણી વખત મેલ પાર્ટનરનું ઇન્ફેક્શન ફિમેલ પાર્ટનરને વધારે લાગતું હોય છે. તેથી જ્યારે પણ કપલ્સ સેક્સ્યુઅલી એક્ટિવ થાય છે એ પહેલાં હસબન્ડ અને વાઇફને બંને એના પ્રાઇવેટ પાર્ટ સાફ કરવા ખૂબ જ જરૂરી છે અને ઇન્ટિમેટ થયા પછી ખાસ કરીને ફિમેલ પાર્ટનરે એમનો પ્રાઇવેટ પાર્ટ સાફ કરવો ખૂબ જ જરૂરી છે. ઘણી બધી ફિમેલ્સમાં હોર્મોનલ ઇમ્બેલેન્સ હોય, પીસીઓ હોય, તો એ લોકોમાં પણ યુટીઆઈ જોવા મળે છે. એકદમ પુઅર વોટર ઇન્ટેક હોય, એકદમ ઓછું પાણી પીતા હોય, ઓછું પ્રવાહી લેતા હોય, એ લોકોમાં પણ યુટીઆઈ જોવા મળે છે. ઘણી બધી ફિમેલ્સ આજકાલ વજાઇનલ વોશિસ યુઝ કરે છે, એના લીધે પણ ઇરિટેશન થાય છે ત્યાં અને એના લીધે પણ યુટીઆઈ જોવા મળે છે. ઘણી બધી ફિમેલ્સમાં મેનોપોઝ આવી ગયો હોય, મતલબ કે માસિક ધર્મ જતો રહ્યો હોય, જેના લીધે યુરિનરી બ્લેડરના મસલ્સ એકદમ વીક થઈ ગયા હોય, એ લોકોમાં પણ યુરિનરી ટ્રેક ઇન્ફેક્શનનો ભાગ વધારે જોવા મળે છે. જે લોકો એકદમ ટાઈટ અંડરગાર્મેન્ટ પહેરતા હોય, ટાઈટ જીન્સ પહેરતા હોય, એ લોકોમાં પણ યુટીઆઈના ચાન્સીસ વધારે જોવા મળે છે. તો આ આપણે જોયા યુરિનરી ટ્રેક ઇન્ફેક્શનના કારણો. આગલા વિડીયોમાં આપણે વાત કરીશું યુરિનરી ટ્રેક ઇન્ફેક્શનના લક્ષણો. Thank you.